હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. ખાવામાં ખૂબ ટેસ્ટી અને બનાવવામાં એકદમ સરળ એવું આજે ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી લઈને આવી છું. તો લીલા મરચાં અને કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું આજે આપણે બનાવવાના છીએ. અથાણું બનાવવા માટે સૌથી પહેલા તો બે નંગ કેરી અને સાતથી આઠ નંગ જેટલા મરચાં લઈ લેશું. ત્યારબાદ હવે આપણે ચપટી વગાડીને કેરી અને મરચાં સુધારી લેશું. મેં અહીં લાંબા કટ કરેલા છે, તમને ગમતા કોઈ પણ આકારમાં કટ કરી શકો છો. એક મોટા બાઉલમાં કેરીને મરચાંને ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે બધા મસાલા ઉમેરી દઈશું, જેમાં એક ટીસ્પૂન જેટલું મરચું પાવડર ઉમેરેલું છે. મેં અહીં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલો છે. તમારા ઘરમાં જો વધુ તીખું ખવાતું હોય તો તમે અહીં મરચું પાવડર વધારે પણ ઉમેરી શકો છો. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. હિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે જરૂરથી ઉમેરવી. હવે આપણે જે અથાણામાં ખારો મસાલાનો ઉપયોગ કરીએ છીએ એ અથાણાનો મસાલો લઈ લેશું. મેં અહીં ચારથી પાંચ ચમચી જેટલો એ ખારો મસાલાનો ઉપયોગ કરેલો છે. જો ફ્રેન્ડ્સ, તમને ખારા મસાલાની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરી જરૂરથી જણાવો, હું જરૂરથી પોસ્ટ કરીશ. હવે આપણે અથાણામાં ઓઇલ ઉમેરીશું. મેં અહીં સિંગતેલનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે ઓઇલનો ઉપયોગ કરતા હોય એ ઓઇલ ઉમેરી શકો છો. મેં અહીં ચારથી પાંચ મોટા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે, કારણ કે તેલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેથી અથાણું આપણું લાંબો સમય સુધી ટકી રહે. હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. જોઈને જ ખ્યાલ આવી જાય ફ્રેન્ડ્સ કે કેવું સરસ મસાલેદાર અને ચટાકેદાર અથાણું બનીને તૈયાર થયું છે. તમે આને રોટલી સાથે, ભાત સાથે અથવા તો કે પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ઝટપટ બની જતા મસાલેદાર અને ચટાકેદાર અથાણાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. ને જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી મારા વિડીયો તમારી સુધી સૌથી પહેલા પહોંચે. Thank you for watching.